નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. GPSC દ્વારા ગુજરાત રાજ્યમાં લેવાતી સ્પર્ધાત્મક પરીક્ષા માટે એક જ સામાન્ય અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે. આ સામાન્ય અભ્યાસક્રમના કારણે હવે દરેક ઉમેદવારોને જુદી જુદી પરીક્ષાઓની તૈયારીઓ કરવામાંથી પણ મુક્તિ મળશે. જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે આ જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે પરીક્ષા પદ્ધતિને સરળ અને સુગમતાવાળી બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ક્લાસ વન અને ક્લાસ ટુ ઉપરાંત બોર્ડ નિગમની ક્લાસ થ્રીની પરીક્ષા માટે હવે એક જ સામાન્ય અભ્યાસક્રમ રહેશે. આ અભ્યાસક્રમના કારણે વિદ્યાર્થીઓને કોઈ પણ પરીક્ષા આપવામાં સરળતા અને સુગમતા રહેશે. GPSC દ્વારા અભ્યાસ કર્યા બાદ સામાન્ય અભ્યાસક્રમની જાહેરાત કરવામાં આવી છે. આ સામાન્ય અભ્યાસક્રમના કારણે હવે કોઈ પણ ઉમેદવાર દરેક પરીક્ષા સામાન્ય અભ્યાસક્રમના આધારે જ આપી શકશે.
આયોગ દ્વારા લેવામાં આવતી વિવિધ ભરતીની જે પ્રક્રિયા છે એ સરળ બને, ઉમેદવારોને અનુકૂળતા રહે, સારી ગુણવત્તાના ની સારી ગુણવત્તાવાળી પરીક્ષા લેવામાં આવે, સારા ગુણવત્તાવાળા ઉમેદવારો પસંદ થાય એ માટે જુદા જુદા પગલાઓ લઈ રહ્યા છે. એ પગલાંના ભાગરૂપે આયોગે એક સામાન્ય અભ્યાસનો એક જ અભ્યાસક્રમ તૈયાર કર્યો છે. અગાઉ જુદી જુદી પરીક્ષાઓની અંદર જુદો જુદો અભ્યાસક્રમ, સામાન્ય અભ્યાસનો પણ જુદો જુદો અભ્યાસક્રમ આપવામાં આવતો હતો અને જાહેરાત આપ્યા પછી એ અભ્યાસક્રમ જાહેર કરવામાં આવતો અને એ પછી ઉમેદવારો એની તૈયારી કરી શકતા હતા. એટલે ઉમેદવારો એડવાન્સમાં એની તૈયારી કરી શકે, પહેલેથી એમને ખબર હોય કે સામાન્ય અભ્યાસનો કયો અભ્યાસક્રમ છે તો એમને અનુકૂળતા રહે, ઉમેદવારો લાંબા સમય સુધી એની તૈયારી કરી શકે. એક પરીક્ષામાં તૈયારી કરી હોય બીજી પરીક્ષામાં પણ કામ લાગે દર વખતે, કારણ કે ઘણા બધા ઉમેદવારો જુદી જુદી પરીક્ષાઓ આપતા હોય છે. વર્ગ એકની આપતા હોય, વર્ગ બેની આપતા હોય, વર્ગ ત્રણની આપતા હોય, એન્જિનિયરિંગ સર્વિસ આપતા હોય, એ સાથે સાથે વર્ગ એક અથવા એક અને બેની પણ આપતા હોય. એટલે જુદી જુદી પરીક્ષાઓ ઉમેદવારો આપતા હોય છે. એટલે દરેક વખતે જુદો અભ્યાસક્રમ હોય એટલે અમને દરેક વખતે જુદી જુદી તૈયારી કરવી પડે, સામાન્ય અભ્યાસ માટે ખાસ સમય આપવો પડે અને જુદો જુદો અભ્યાસક્રમ હોય એટલે દર વખતે કોચિંગ ક્લાસીસ ને એ બધા લોકો પણ જુદા જુદા કોર્સિસ ડિક્લેર કરે, એની ઉમેદવારો ઘણા ઉમેદવારો ફી ભરતા હોય છે. આ બધી મુશ્કેલીઓ દૂર થાય અને ઉમેદવારો એડવાન્સમાં શાંતિથી તૈયારી કરી શકે, એમને પૂરતો સમય મળે અને એમની એક તૈયારી કરેલી જે હોય એ બીજી પરીક્ષાઓમાં પણ કામ લાગે, એને ધ્યાનમાં રાખી અને એકથી વધારે પરીક્ષાઓ આપવી પણ ના પડે, એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને સામાન્ય અભ્યાસનો એક અભ્યાસક્રમ આપણે તૈયાર કર્યો છે. જે અગાઉના જુદા જુદા અભ્યાસક્રમો હતા એમાં સામાન્ય ફેરફાર કરીને આપણે એ અભ્યાસક્રમ તૈયાર કર્યો છે અને આજે વેબસાઇટ પર મૂકવામાં આવ્યો છે. અને ભવિષ્યમાં અન્ય વિષયોમાં પણ જ્યાં એક સરખા વિષયોના ની જુદી જુદી પરીક્ષાઓ થતી હોય એવા ઉમેદવારોને પણ દર વખતે જુદા જુદા અભ્યાસક્રમોની તૈયારી ના કરવી પડે. દાખલા તરીકે આપણે સિવિલ એન્જિનિયરિંગ લઈએ તો એમાં જીડબ્લ્યુએસએસબીની પણ પરીક્ષા થાય છે, આરએનબીની પણ થાય છે, ઇરિગેશનની પણ થાય છે. તો એ બધાનો પણ અભ્યાસક્રમ એક સરખો કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને જેમ જેમ એ થતું જશે એમ એમ અમે ડિક્લેર કરતા જઈશું અને અમે એ રીતે ડિક્લેર કરવા માંગીએ છીએ કે જેથી કરીને ઉમેદવારોને પૂરતો સમય મળે. એટલે આ આજે વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે, ઉમેદવારો એને જોઈ લે અને એ પ્રમાણે તૈયારી કરે.
Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.